તો ગુજરાતમાં જે ટ્રાફિકના નિયમો કડક કરવામાં આવ્યા છે તે અંતર્ગત બ્લેક ફિલ્મ વાળી કાર પણ તેના પર પણ કાર્યવાહી થતી હોય છે. જો કે દાંતીવાડામાં ઇન્ચાર્જ ટીડીઓની સરકારી ગાડીમાં જ કાળા કાચ જોવા મળ્યા છે. પોલીસ દ્વારા એક બાજુ જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરાઈ અને અહીંયા જે અધિકારી છે એમની જ ગાડીમાં કાળી ફ્રેમ જોવા મળી રહી છે. કાળા કાચવાળી ગાડી પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. બીજી બાજુ ટીડીઓની સરકારી ગાડી બ્લેક ફિલ્મ વાળી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કમલેશ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી કમલેશ.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના જયારે નવા એસપી જયારે મળ્યા છે પ્રશાંત સુબે, ત્યારથી જ કહી શકાય કે બનાસકાંઠા જિલ્લામાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી એ સતત કામ કરી રહ્યા છે. ત્યારે અત્યારે તો કહી શકાય કે સતત ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે કે જે લોકો નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય કે કાળા કાચવાળી ગાડીઓ હોય તેમ એમને તમામને અત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ગાડીઓ ડિટેન કરવામાં આવી રહી છે અને કાળા કાચે તો ઉતારવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે દાંતીવાડાના જે ઇન્ચાર્જ જે ટીડીઓ છે તેમની પાસે સરકારી જે ગાડી છે તે જ ગાડીને કાળા કાચ જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભેદભાવવાળી નીતિ હોય તેવું આ પોલીસના વર્તન ઉપરથી લાગી રહ્યું છે, કારણ કે આમ લોકો પાસેથી અત્યારે દંડ વસૂલવામાં આવી રહ્યો છે, ગાડીઓ રિટર્ન કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે આ સરકારી અધિકારી છે તેની જ ગાડીને ત્યાં કાળા કાચ છે તે પણ પોલીસને અત્યારે દેખાતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આને લઈને રોષ જોવા મળી રહ્યો છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો પોલીસ દ્વારા ગુજરાતભરમાં આવી સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થઈ છે, પરંતુ દીવા તળે અંધારા જેવી સ્થિતિ છે. એક બાજુ લોકોને દંડ ફટકારવામાં આવે છે, જો કાળી ફ્રેમ હોય તો લોકો પાસે દંડ વસૂલવામાં આવે છે, પરંતુ અહીંયા સરકારી અધિકારી દાંતીવાડાના ઇન્ચાર્જ ટીડીઓની સરકારી ગાડીમાં જ કાળા કાચ છે. હવે શું તેમની પાસેથી પણ કોઈ દંડ વસૂલવામાં આવશે કે કેમ, એક મોટો સવાલ છે. ગુજરાત ફર્સ્ટે પણ બતાવ્યું હતું કે જ્યારથી એક કડક નિયમ આવ્યો ત્યારે ગાંધીનગરમાં પોલીસ ભવનમાં જ ઘણી બધી એવી ગાડી હતી જેની નંબર પ્લેટ નથી, ઘણી બધી ગાડી એવી હતી કે જેની બ્લેક ફિલ્મ હતી, ઘણી બધી ગાડીમાં ફેન્સી નંબર પ્લેટ પણ લગાવવામાં આવતી હતી. તો પછી આવા બે કાયદા અલગ અલગ કેમ, એ અહીંયા મોટો સવાલ ઉભો થાય. અને હજુ પણ ઘણા બધા એવા સરકારી અધિકારી છે કે જે ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરી રહ્યા. શું તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે તે એક મોટો સવાલ છે. અને જો કાયદાનું અમલીકરણ કરવાનું છે તો પહેલા ઘરેથી કરવાનું હોય, એટલે કે એ જે તે જે સરકારી કચેરી છે ત્યાં જગ્યાએથી તમામ જગ્યાએ કાયદાનું અમલીકરણ થાય એ પણ જરૂરી છે. અને સામાન્ય લોકો પણ અહીંયા એ જ સવાલ ઉઠાવતા હોય છે કે અમે દંડ ભરવા તો તૈયાર છીએ, પરંતુ સામે ચાલીને જ્યારે આ રીતે અધિકારી નિયમોનું પાલન નથી કરતા એમની સામે કેમ કાર્યવાહી થતી નથી? અમારી સાથે એના સ્થાનિક પીઆઈ કેડી બારોટ સાહેબ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. બારોટ સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અહીંયા દાંતીવાડા ઇન્ચાર્જ ટીડીઓની સરકારી ગાડીમાં કાળા કાચ જોવા મળ્યા છે, શું એમની સામે કોઈ કાર્યવાહી થવી જોઈએ?
હા, જો તેમના દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તો કોઈ બી અધિકારી બી કાયદાના ઉલ્લંઘન માટે બી સજાને પાત્ર છે.
હમ હમ
તો આ મુદ્દો મારા અત્યારે ધ્યાનમાં આવેલ છે, તે બાબતે અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને જો ઉલ્લંઘન થયું હશે તો એના માટે યોગ્ય કાર્યવાહી કરીને આગળ એક્શન લઈશું.
જી તો આ તો એક જાહેરનામું છે અને નિયમ પણ ખબર છે, તો પછી સરકારી અધિકારીઓ કેમ નિયમોનું પાલન નથી કરતા, અથવા તો એમને ડર નથી કે ભાઈ અમે તો અધિકારી છીએ મોટા એટલે અમારું શું અમારી સામે થશે, એના કારણે એ લોકો નિયમોનું પાલન નથી કરતા, આપને લાગે છે એવું?
ના, એવું તો ના હોઈ શકે, પણ કોઈ કારણથી આ મુદ્દો અમે જયારે હાથમાં લઈશું ત્યારે અમને આઈડિયા આવશે કે આવી ભૂલ એમનાથી કેવી રીતના થઈ છે અને એ બાબતે યોગ્ય કાર્યવાહી બી કરી લઈશું અમે.
જી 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 સાહેબ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
જી.
આશા છે આ રીતે જ તમે તમામ સામે કાર્યવાહી કરતા રહેશો. તો પોલીસ અધિકારી તરફથી પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આવા જે પણ અધિકારીઓ છે, જે પણ લોકો કાયદાનો ભંગ કરશે એની સામે અમે કડક કાર્યવાહી કરીશું.